શું ખેડૂત મિત્રો, તમે વર્ષો જૂના 7/12 8 તમે ડાઉનલોડ કરવા માગો છો? કેમ કે તમે અત્યારના જે 7/12 8 છે તે બીજાના નામે બોલે છે અને વર્ષો જૂના જે 7/12 8 છે એ તમારા બાપ દાદાના નામે બોલતા હોય, તો એ વર્ષો જૂના 7/12 8 તમે ડાઉનલોડ કરવા માટે આ વિડીયો પૂરેપૂરો જોવાની કોશિશ કરજો, જેથી કરીને તમને કોઈ પણ જાતની માહિતી તમને ન છૂટી જાય. તો હું તમને મિત્રો આજના વિડીયોમાં તમામ માહિતી તમને સ્ટેપ બાય સ્ટેપ હું તમને સમજાવવાનો છું. આપણે વર્ષો જૂના જે ઓરિજિનલ 7/12 8 તમે સ્કેન કરેલા છે એ આજે આપણે ડાઉનલોડ કરવાના છીએ અને એમાં 7/12માં કોનું નામ અત્યારે હાલમાં બોલે છે અને વર્ષો જૂની જે 7/12 8 છે તેમાં કોનું નામ બોલે છે અને 12 નંબરમાં વાવેતરમાં કોણ એ ખેતર ખેડતું હતું એમાં કોનું નામ બોલે છે એ તમામ માહિતી આપણે આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો ચલો મિત્રો, આપણે તમામ માહિતી આપણે સ્ટેપ બાય સ્ટેપ આપણે જોઈ લઈએ. તો ચલો મિત્રો, આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર આપણે આવતા રહીએ છીએ. તો આજે આપણે જૂના 7/12 8 કેવી રીતે ડાઉનલોડ કરી શકાય તે આપણે આજે જોવાના છીએ. તો તેના માટે તમારે ગૂગલ તમારે ખોલી લેવાનું રહેશે. અહીં ગૂગલ ખોલ્યા બાદ અહીં તમારે સર્ચ બારમાં તમારે ટાઈપ કરવાનું રહેશે ANYROR, એટલે તમારે મિત્રો NARORની તમારે વેબસાઇટ તમારે ટાઈપ કરી દેવાનું રહેશે અને તમને જે પહેલી વેબસાઇટ તમને દેખાય anyror, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. એટલે આ રીતે તમારે anyror.gujarat.gov.in નામની વેબસાઇટ તમને દેખાડી દેશે. તેના ઉપર આપણે ક્લિક કરી દઈએ. એટલે આ રીતે તમે ક્લિક કરશો એટલે મિત્રો જે ગુજરાત સરકારની જે ઓફિશિયલ વેબસાઇટ છે NARORની એ તમને આ રીતે તમારે ખુલી જશે. તો અહીં તમારે સાઈડમાં નીચે તમને બધા બોક્સ દેખાય છે, ત્યાં તમારે ફેરવતું જવાનું રહેશે. અહીં નેક્સ્ટ નેક્સ્ટ આપીને ત્યાં તમને જોવા મળશે અહીં જમીનનો રેકોર્ડ જોવા માટે ગ્રામ્ય વિસ્તાર. તો મિત્રો તમારે નેક્સ્ટ નેક્સ્ટ કરીને તમારે આ ઓપ્શન તમારે ખોલવાનો રહેશે, જમીનનો રેકોર્ડ જોવા માટે ગ્રામ્ય. તેના ઉપર તમારે અહીં ક્લિક હર લખેલું છે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એટલે મિત્રો તમારે આ રીતે તમને જિલ્લો પસંદ કરવાનો તમને ઓપ્શન તમને આવી રીતે મળી જશે. તો જિલ્લો ઓપ્શન પસંદ કર્યા પહેલાં તમારે અહીં તમારે સિલેક્ટ કરવાનું રહેશે, તમારે જૂના 7/12 8 કાઢવા છે કે 7/12 જોવા છે. આ ફક્ત જોવા માટે જ છે. તમે ઓફિશિયલી જે 7/12 8 તમે ઓફિસમાંથી કાઢો એ તમારે ઓથોરાઇઝ જે કાઢો છો એ તમને જોવા નહીં મળે. આ ફક્ત તમને તમારો રેકોર્ડ, તમારું નામ શું છે હાલમાં તે તમને જોવા માટે જ તમને આ વેબસાઇટનો ઉપયોગ તમે કરી શકો છો. તો અહીં તમને આપેલું છે જૂના સ્કેન કરેલ ગામ નમૂના નંબર 7/12ની વિગત. તો મિત્રો તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. આ તમને લખેલું ઓલ્ડ સ્કેન VF 7/12, તો તેના ઉપર આપણે ક્લિક કરી દઈશું. તો એ ક્લિક કર્યા બાદ અહીં તમારે જિલ્લો પસંદ કરવાનો છે. તો તમારે જે જિલ્લો લાગુ પડતો હોય એ જિલ્લો તમારે પસંદ કરી લેવાનો છે. તો ચલો મિત્રો, હું જિલ્લો પસંદ કરી લઉં છું અહીં. તો આપણે એક્ઝામ્પલ માટે આપણે અત્યારે કોઈ પણ જિલ્લો પસંદ કરી લઈશું. અહીંયા આપણે મિત્રો તાલુકો પસંદ કરી લઈશું એ જિલ્લાનો. તો આપણે તાલુકો પસંદ કરી લીધો છે. અહીંયા આપણે ગામ પસંદ કરી લઈશું. તો ચલો મિત્રો, આપણે ગામ પણ આપણે સાથે સાથે પસંદ કરી લઈએ.
તો ગામ પસંદ કર્યા બાદ અહીં તમારે મિત્રો serve number નાખવાનો રહેશે. તો તમારે જે serve number તમારે કયો નાખવાનો રહેશે, તો જે જગ્યાએ જે ગામમાં પ્રમોલગેશન થઈ ગયું હોય અને તમારા જૂના serve number હોય તેની જગ્યાએ હાલમાં અત્યારે નવા serve number આવ્યા હોય તો મિત્રો એવા જે 7 12 8 છે તો એવા લોકોને ખાસ આ સમજવાનું જરૂરી છે કે તમારા જે જૂના 7 12 હતા, એટલે કે મિત્રો પ્રમોલગેશન થયા પહેલાં તમારો જે જૂનો serve number હતો એ જ તમારે અહીં નાખવાનો રહેશે. તો અત્યારે પ્રમોલગેશન થયા બાદ તમે નવો serve number નાખશો તો મિત્રો તમને જે જૂના 7 12 છે એ તમને જોવા પરફેક્ટ નહીં મળે. તો તમારે જે અત્યારના હાલમાં જે નવો serve number આવેલો છે તેની નીચે તમને જોવા મળશે Old serve number, એટલે કે જૂનો રેવન્યુ serve number. તો તમારે જે જૂનો રેવન્યુ serve number છે તે જ તમારે નાખવાનો રહેશે. અને જે જગ્યાએ પ્રમોલગેશન નથી થયેલું તો તેવા લોકોને કોઈ ચિંતા કરવાની જરૂર નથી, એ હાલમાં અત્યારે જૂનો જ serve number છે, તેને પ્રમોલગેશન થઈને નવો serve number ન થયો હોય તેવા લોકોને કોઈ મૂંઝાવાની જરૂર નથી. અને તો જે લોકોને પ્રમોલગેશન થયું એવા જ લોકોને તમારે ખાસ ધ્યાન રાખવાનું, અહીં જૂનો serve number નાખે. તો મિત્રો તમારે જે 7 12માં જૂનો serve number હોય તે તમારે નાખી દેવાનો રહેશે. તો ચલો મિત્રો હું જૂનો serve number અહીં નાખી દઉં છું ઝડપી. તો ચલો મિત્રો મેં જૂનો serve number અહીં નાખી દીધો છે. ત્યારબાદ જૂનો serve number નાખ્યા બાદ અહીં તમારે કેપ્ચો ભરવાનો રહેશે. તો ચલો મિત્રો હું કેપ્ચો ભરી દઉં છું. અહીં કેપ્ચો ભર્યા બાદ તમારે અહીં ગેટ ડિટેલ રેકોર્ડ ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું મિત્રો તેના ઉપર તમે ક્લિક કરશો એટલે મિત્રો તમને આ રીતે તમારે સાલવાજ તમને ખુલી જશે, થોકવાજ. એટલે મિત્રો 1996થી 2005 સુધીના, 1985થી 1996 સુધીના, એમ તમારે 1960થી 61 સુધીના. તો અમુક અમુક વ્યક્તિને તો 1950થી લઈને 1960 સુધીના રેકોર્ડ પણ જોવા મળે છે. તો તમારે જે જૂના 7 12 8 જે વર્ષથી તમને જોવા મળતા હોય, 1950થી લઈને 1960, એવી રીતે તમને અલગ અલગ વર્ષ વાઇઝ અમુક લોકોને તો 1971થી સ્કેન થયા હોય કે જૂના 7 12 એન્ટ્રી પડી હોય તો 1971થી જોવા મળશે. તો બધાને આ અલગ અલગ તમને જોવા મળશે. આમાં કોઈ ફિક્સ નથી કે 1950થી જ તમને જૂના 7 12 8 જોવા મળશે. તો જે લોકોને 1971થી જોવા મળતા હોય તો તેવા લોકો મામલતદાર કચેરીનો સંપર્ક કરીને એના પહેલાંના જો 7 12 જૂના કાઢવા માંગતા હોય તો ત્યાં જઈને અરજી કરીને તે કાઢી શકે છે. તો અહીં મિત્રો મારે 1960થી લઈને 7 12 8 દેખાડે છે. તો મિત્રો 1960થી 61 સુધીનો તમારે જો એ 7 12 8 તમારે ડાઉનલોડ કરવો હોય તો અહીં મિત્રો તમને વ્યૂ પીડીએફ તમને જોવા મળે છે, તેના ઉપર તમે અહીં ક્લિક કરશો વ્યૂ પીડીએફ ઉપર, તો મિત્રો તમને આ રીતે તમને બોક્સ ખુલી જશે. અહીં મિત્રો તમારે ઓપન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તો ચલો મિત્રો આપણે ઓપન ઉપર આપણે ક્લિક કરી દઈએ. જેવું મિત્રો તમે ઓપન ઉપર ક્લિક કરશો એટલે મિત્રો તમને આ રીતની તમને પીડીએફ તમને મળી જશે. તો આ પીડીએફને તમારે ડાઉનલોડ કરવી હોય તો મિત્રો તમે ડાઉનલોડ પણ તમે કરી શકો છો. અહીં તમે અને તમે શેર પણ તમે કરી શકો છો. તો મિત્રો, અહીં ડાઉનલોડ પણ થઈ શકે, તમે ડાઉનલોડ ઉપર ક્લિક કરીને અને મિત્રો તમે આ રીતે તમે જોઈ શકો છો. તો મિત્રો, આમાં અલગ અલગ તમને માહિતી તમને આપેલી છે. અહીં મિત્રો તમારું નામ પણ આપેલું છે, તેની સામે nodh number આપેલા છે. તો તે સમયે એકર ગુઠ્ઠા કેટલી જમીન હતી તે પણ દેખાડે છે, 2 એકરને 16 ગુઠ્ઠા. અહીં મિત્રો તમારે જે ખેડતા હોય જે લોકો એનું પણ તમને નામ બતાવે છે. જે જાતે ખેડતા હોય તો જાતેનું નામ આવે છે. તો આવી રીતે તમે વર્ષ વાઇઝ તમે અલગ અલગ તમે serve number તમે જોઈ શકો છો. ચલો મિત્રો, અહીં ક્લોઝ કરી દઉં છું. મિત્રો, તમને આજનો વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુના બેલ આઇકન ઉપર તમે ક્લિક કરી દેજો, જેથી કરીને તમને આવા જ પ્રકારના વિડીયો તમને જોવા મળશે. તો ચલો મિત્રો, આપણે આજે રજા લઈએ. જય હિન્દ, જય ભારત.